નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળમાં જુનાગઢ લોકસભાના ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા વિરુદ્ધ જૂનો વિડીયો થયો વાયરલ. જુનાગઢ માંગરોળમાં જુનાગઢ લોકસભાના ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા વિરુદ્ધ જૂનો વિડીયો વાયરલ થયો છે. જૂના વિડીયોમાં પૈસા લેવાયા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આ વાયરલ વિડીયો અંગે અમે પુષ્ટિ કરતા નથી, પરંતુ આ વિડીયોમાં રાજેશભાઈ ચુડાસમાને હરાવવાની વાતો સામે આવી છે. વિડીયોમાં કહેવાઈ રહ્યું છે કે ગદ્દારોને માફ નહીં કરાય. વિડીયો વાયરલ થતાં રાજકીય ખળભળાટ મચ્યો છે.
મિત્રો, હાર જીત તો આયલા કરે, તો ભાઈ હરદાસભાઈ કહેતા હતા એમ ક્યાંક પાછળથી ઘા માર્યા છે. મરદના દીકરા હોય તો સામે સાથી આવે ને તો અમને ખબર પડે. રૂપિયા લઈ ગયા છે મારી પાસેથી મિત્રો, રૂપિયા લઈ ગયા છે, માયકા એટલા રૂપિયા આપ્યા છે અને ગદ્દારી કરી છે, એનું દુઃખ છે. આજે આ પરિવારે ક્યારેય ગદ્દારી નથી કરી. ગમે એવી પરિસ્થિતિ આવે આવી છે. જ્યારે લોકસભાની ચૂંટણી બે હજાર ઓગણીસ ની આવી, મારા સમાજના દરેક આગેવાનો રાજેશભાઈની સામે હતા. આપ સૌને ખબર છે, એક આગેવાન રાજેશભાઈ ભેગો નતો. મને કોડીનારના ચોકમાં મિટિંગ કરવાની ના પાડી અને એ આગેવાનને મેં ફોન ઉપર કર્યું તો કોઈ માયનો લાલ છે કે મારી મિટિંગ અટકાવ, મારી મિટિંગ કરવી છે. એ મિટિંગ કરી હતી ત્યાં અને રાજેશભાઈને કારડિયા રાજપૂત સમાજના એસી ટકા મત અપાવ્યા હતા. મિત્રો, આ એ પરિવારના સંસ્કાર માનસિંહભાઈમાં રહેલા છે. એટલે મારી વિનંતી છે, આવા ગદ્દાર લોકોને ક્યારેય માફ નહીં કરતા. અમને એમ કે નવસો મત એટલે મામૂલી મતદાન કહેવાય. મિત્રો, ના મામૂલી મત કહેવાય. એવી ખબર હોત ને તો ગમે ત્યાં ધાર પાડીને પણ લઈ લે. પણ બેડ લક, આપણે હારી ગયા છીએ, હારી ગયા.
કે આ જીવન હું આ જયચંદનો તો કઈ માફ નથી કરવાનો. સમય અંતરે એના હિસાબ થશે અને એને ખબર પણ પડશે કે એને શું પાપ કર્યો છે. અમારા એક સાથે નહીં પણ મારી વેરાવળની એક લાખ નહીં પણ બે લાખ ને બાસઠ હજાર મતદારો સાથે પાપ કર્યો છે એમણે. એમને ક્યારેય માફ નહીં કરીએ અને ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશનું નેતૃત્વ પણ આ વખતે માફ કરવાના મૂડમાં નથી.